lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 28/8/2024 ને બુધવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરજો? મેષ રાશિવાળાએ આજે દિવસની શરૂઆત પોતાના કુળદેવીના આશીર્વાદથી કરવી જોઈએ અને નાના નાના જે ઝાડવાઓ હોય ને છોડ, એને પાણી પાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે ભૂરા કાળા આવા કપડાઓ પહેરવાના નથી. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે પોતાની આવક જાવકનો હિસાબ મેળવવો જોઈએ, એની પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિની સાથે દગો નહીં કરતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે નાની નાની દીકરીઓને મીઠાઈ ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પ્રોપર્ટી અંગેના કાગળિયાઓ વાંચ્યા વગર સાઇન ન કરવા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરજો? કર્ક રાશિવાળાએ આજે શિવ મંદિરમાં ભગવાનનો દૂધથી અભિષેક કરવો જોઈએ અને લીલા શાકભાજી શિવ મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સ્ત્રીનું અપમાન નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરજો? સિંહ રાશિવાળાએ આજે બકરીને લીલો ચારો અથવા ચણા ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખાવાનામાં મીઠાનો, નમકનો વધુ પડતો ઉપયોગ નથી કરવાનો. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે કોઈ પણ પ્રોપર્ટીને લગતું કામ વકીલની સલાહ લઈને પછી આગળ વધારવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારના ખોટા ખર્ચાઓ નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે પક્ષીઓને ચણમાં લીલા મગ નાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લીલા કલરના વસ્ત્ર પહેરવાના નથી. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરજો? વૃશ્ચિક રાશિવાળાએ આજે કૂતરાને ખાવાનું આપવાનું છે, પણ જો આ શક્ય હોય તો 3 કૂતરાને ખાવાનું ખવડાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા પિતા અને પિતા જેવા વડીલ માણસોનું અપમાન નથી કરવાનું. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પોતાની જિંદગીના નિયમો જે બનાવ્યો હોય ને એને અનુસાર આગળ વધવું જોઈએ, એની બહાર નહીં જવાય. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ બીજાને નુકસાન થાય એવું કોઈ કામ આપણે કરવાનું નથી. મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે ચંડી પાઠ વાંચવો જોઈએ ને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ઇલેક્ટ્રોનિક સામાન ખરીદીને ઘરે નહીં લાવવો. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરજો? કુંભ રાશિવાળાએ આજે કોઈ માંદા માણસની ખબર લેવા જવાનું હોય ને તો ફળફળાદી લઈને જવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારનો ખોટો વિચાર કરવાનો નથી. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરજો? મીન રાશિવાળાએ આજે મા દુર્ગા, મા જગદંબાના દર્શન કરીને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન બિલકુલ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.